રાજકોટમાં જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જે જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણીના અધ્યક્ષ સ્થાને આ સામાન્ય સભા મળી, જેમાં ત્રણસો પાંત્રીસ કરોડના કામો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં ઉમેરવા ઠરાવ કર્યો હતો. ત્યારે રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈ અને શાળામાં તકેદારીના પ્રશ્નો પૂછ્યા હતા. ત્યારે સામાન્ય સભામાં નકલી શાળાનો મુદ્દો ચર્ચિતમાં રહ્યો હતો. ત્યારે પ્રવીણા રંગાણીએ સિંચાઈના પેન્ડિંગ કામોનો નિકાલ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
હોય ત્યાં તમને મત દે છે, તમને દે. અમને જેને અમને સહકાર આપ્યો છે એને હું જાહેરમાં શાબાશી જોઈએ. એ તો બાળકોનું છે, ગરીબ માણસ. મારો પ્રશ્ન
તમામ પ્રાથમિક જે સરકારી પ્રાથમિક શાળાઓ છે.
હોય ત્યાં તમને મત દે છે, તમને દે. અમને જેને અમને સહકાર આપ્યો છે એને હું જાહેરમાં શાબાશી જોઈએ. એ તો બાળકોનું છે, ગરીબ માણસ. મારો પ્રશ્ન.
તમામ પ્રાથમિક જે સરકારી પ્રાથમિક શાળાઓ છે.
છેલ્લી સામાન્ય સભામાં ભાઈ, અમે જે સરકારશ્રીના એકસો ને સાડત્રીસ કામો છે ને, તે અમે ત્રણસો ને પાંત્રીસ કરોડના કામો સરકાર મુખ્યમંત્રીની ગ્રામ સડક યોજનામાં અમે જિલ્લા પંચાયત રાજકોટ વતી ભલામણ કરવા આજની સામાન્ય સભામાં ઠરાવ લીધો છે. એના માટે અમે તપાસ ચાલુ છે. આજના સડક યોજના અને ક્રોઝવેના જે પાણી બાબતના પ્રશ્નના હોય તેના તે બધા કામો હતા અને જે ચૌદમાં નાણાં પંચના બધા જ કામો હતા. સિંચાઈ બાબતે જે કામો છે પેન્ડિંગ પડ્યા છે તે અમે બધા જ લેવાના છીએ.